માળિયા મિયાણાની ભીમસર ચોકડી નજીકથી ટ્રેલરમાં માટીની આડમાં છુપાવેલ વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમો ઝડપાયા, એકવીસ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી એલસીબી ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે માળિયા મિયાણાની ભીમસર ચોકડી નજીક પસાર થતા એક truck trailer number R J બત્રીસ જીડી પચીસ ચુમ્માલીસ ને રોકી તલાશી લેતા ટ્રક ટ્રેલરમાંથી અલગ અલગ બ્રાન્ડની એકસો છપ્પન નંગ વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા એક લાખ બાસઠ હજાર છસો સાઠ તેમજ ટ્રક સહિત કુલ રૂપિયા એકવીસ લાખ બાસઠ હજાર છસો સાઠની કિંમતના મુદ્દામાલ સાથે આરોપી સોહનસિંહ નંદુસિંહ રાવત અને જસવંતસિંહ નેપાલસિંહ રાવતને ઝડપી લીધા હતા. જે બંને આરોપીઓની પૂછપરછમાં માલ મોકલનાર તરીકે આરોપી ઓમસિંહ ઉર્ફે ઓમપ્રકાશ રાવતનું નામ ખુલતા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ માળિયા મિયાણા પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી હોવાની માહિતી મોરબી એલસીબી પીઆઈ એમપી પંડ્યા દ્વારા આજરોજ શનિવારે સવારે આઠ વાગ્યે આપવામાં આવી છે.